બોટાદમાં ઢાકણીયા રોડ પર ભગવાનપરા વિસ્તારને જોડતો પુલ બનાવવાની કામગીરી માટે મંજૂરી મેળવી બે મહિના કરતા વધારે સમયથી પુલ બનાવવાના ખાડા ખોદીને મૂક્યા છે. લોકો માટે સુવિધા ઊભી કરવામાં મોટા ખાડા લોકો માટે દુવિધારૂપ બની ગયા છે. અહીં અવારનવાર અકસ્માત સર્જાય છે, ત્યારે પુલનું બાંધકામ શરૂ ક્યારે થશે અને પૂરું ક્યારે થશે તે લોકોનો મોટો સવાલ બની ગયો છે. બોટાદના ઢાકણીયા રોડ ભગવાનપરા વિસ્તારને જોડતો પુલ બનાવવા તાંત્રિક મંજૂરી નગરપાલિકા દ્વારા આપવામાં આવી છે. છેલ્લા બે મહિના કરતા વધારે સમયથી આ પુલ બનાવવા જેસીબીથી સહિતના સાધનોથી ખોદકામ કરી માટી ખાડા બનાવી માટીના પાળા બનાવવામાં આવ્યા છે, પરંતુ બાંધકામ શરૂ કરવામાં આવ્યું જ નથી. ત્યારે મોટા ખાડાઓથી વાહન ચાલકોને ભારે મુશ્કેલી પડી રહી છે. બીજી તરફ કોન્ટ્રાક્ટર દ્વારા વાહન પસાર થાય તે માટે મેટલ નાખી ડામર રોડ બનાવી પ્રોપર ડાયવર્ઝન બનાવવામાં પણ આવ્યું નથી. ત્યારે ખાડા ખડિયાવાળા બાયપાસ રોડ પરથી પસાર થતા વાહનોને ભારે મુશ્કેલી પડે છે. આ ખાડાઓમાં પાણી પણ ભરાઈ ગયા છે. અવારનવાર પશુઓ પણ આ ખાડામાં પડે છે, ત્યારે મહા મુસીબતે બહાર કઢાય છે. આ પુલ મુખ્ય ધોરીમાર્ગને જોડતો પુલ બની રહ્યો છે, ત્યારે આ રોડ પરથી આસપાસના સ્લમ વિસ્તારના લોકો જ્યારે નાના વાહનો, લારીઓ, રિક્ષાઓ લઈને પસાર થાય છે ત્યારે તેઓને ભારે મુશ્કેલી સહન કરવી પડે છે. નગરપાલિકાને અવારનવાર રજૂઆત પણ કરવામાં આવી છે, પરંતુ બાંધકામની કામગીરી શરૂ થતી નથી. ત્યારે લોકોની એક માંગ છે કે તાત્કાલિક કામ શરૂ કરો અને સારા મજબૂત બાંધકામ સાથે વહેલી તકે કામ પૂરું કરો. ત્યારે હવે જોવાનું રહેશે કે ક્યારે આ કામ કરવામાં આવે છે. Bhothabhai Chekhaliya, news nine Gujarati, Botad.
K L Ramta Rabari અને અમે આ વિસ્તારમાં રહીએ છીએ વોર્ડ નંબર આઠમાં. અને વિયાવાઈનું નાળું આ દિવાળી પહેલાંનું બે ત્રણ મહિનાથી તોડી નાખેલ છે, છતાં હજી સુધી કોઈ પણ અધિકારી આયા ડોકાવા નથી આવતા. ઘણી વખત અમે રજૂઆત કરી કે ભાઈ આ નાળાનું કરો, અમારે માલધારી વિસ્તાર છે, આમાં ગાયો પણ પડી જાય છે, માણસો પણ પડી જાય છે ઘણી વખત. અને રાત્રે અમારે અગિયાર અગિયાર બાર બાર વાગ્યે ગાયો આયા નાળામાં પડી જાય છે. અને હાઈવે રસ્તો છે, IT road છે, બાકી તમામ બાયપાસ રોડ અહીંયા આપેલો છે, તમામ વાહનો અહીંયા નીકળે છે. બહુ મુશ્કેલી, અતિ મુશ્કેલી પડી છે.
સ્કૂલવાળાને ને દવાખાનાવાળાને બહુ પ્રોબ્લેમ થાય.
છતાં કોઈ દવાખાનાવાળા, એકસો આઠવાળા, હમણાં જ અમારે એક્સિડન્ટ થયું, હવે ફરી ફરી અને એમ્બ્યુલન્સ લાવવાનું થયું એકસો આઠ. આજે જ ત્યાં એક્સિડન્ટ થયું ઢાકણીયા રોડ ઉપર. હવે એ આમ ફરવા ગઈ ત્યાં અહીંયા માણસ હાવ સિરિયસ થઈ ગયો. એ બધી મુશ્કેલીઓ પડે છે. ચીફ ઓફિસરને સાહેબ બધે રજૂઆત અમે કરી છે, છતાં આ નાળા ખોદકામ કરી નાખ્યું છે, પણ હજી સુધી આ નાળાનો કોઈ પણ ઉકેલ આવેલ નથી.
વ્યવસ્થિત ડાયવર્ઝન તો કરવું પડે, વ્યવસ્થિત ડાયવર્ઝન તો આપવું પડે ને એમ.
જેમ બને એમ, હા, જેમ બને એમ તાત્કાલિક આ નાળાનો ઉકેલ આવે, નકર આમાં ઉગ્ર આંદોલન અને ઉપવાસ આંદોલન સુધી આમાં અમારી તૈયારી છે. અને અમે
મારું નામ પરમાર કુમાનસિંહ દેવભા પરમાર છે અને પાછળ ભગવાનપરામાં બાજુમાં શિવનગરમાં રહું છું.
આ પાછળ જે ઘણા સમયથી નાળું બની રહ્યું છે, પુલ બની રહ્યો છે, પણ ઘણા સમયથી ખોદકામ કરીને મૂક્યું છે, લોકોને ખૂબ જ હાલાકી પડી રહી છે. શું કહેશો?
સાહેબ, હાલાકીની વાત કરવી ને તો તો બહુ જ મુશ્કેલી છે, કારણ કે છોકરાઓને સ્કૂલે જવામાં, પછી હોસ્પિટલના કોઈ પણ કામકાજ હોય, બીજા નંબરમાં કે ગામમાં ટ્રાફિક હોવાથી ઝાઝુ પબ્લિક અહીં ચાલતું હોય છે, તો એ પબ્લિકને માનો પાળિયાદ રોડે જવું હોય, કોઈ કોલેજ જવું હોય છોકરાઓને, કે પછી યાર્ડમાં જવું હોય ખેડૂતોને, પણ એ સિવાય આ માલધારીનો વિસ્તાર છે, અહીંયા ઢોરને નિરણ આ તે લાવવા માટે કોઈ બીજો રસ્તો છે નહીં અને ખૂબ જ મુશ્કેલી છે. માટે ભલે પુલનું કામ જલ્દી જલ્દી શરૂ કરે એ તો માંગ જ છે, પણ સરસ એક વ્યવસ્થિત ડાયવર્ઝન આપવું પડે પહેલાં તો, કારણ કે ચીફ ઓફિસર સાહેબને એવી આ લોકોની નમ્ર વિનંતી છે કે ભાઈ તમે કામ બે દી વહેલું મોડું કરો તો ચાલશે, પણ ડાયવર્ઝન તો વ્યવસ્થિત આપવું જ જોઈએ.
ડાયવર્ઝનમાં ડામર નાખ્યો છે કે નહીં?
કોઈ વસ્તુ નાખી નથી, તમે નજરે જોઈ શકો છો કે વાહન હોય તો મોટરસાઇકલ માંડ માંડ ચાલી શકે એવી પોઝિશન છે.
તો શું તમે આપની માંગ શું છે?
આપણી માંગ એવી જ છે સાહેબ, જલ્દી જલ્દી આ કામ શરૂ થાય અને બીજા નંબરમાં કે વ્યવસ્થિત ડાયવર્ઝન આપે, ડામર નાખીને બે વાહન આજુબાજુમાં નીકળી શકે એ રીતે.